વોર્ડ સોળમાં સ્વચ્છતા અભિયાન માટે આવતા ભાજપા કાઉન્સિલર સહિત કાર્યકરો સામે પૂર્વ મહિલા કાઉન્સિલરના બળાપાથી રાજકીય ગરમાવો વધ્યો હતો. VADODARA શહેરના પ્રતાપનગર વિસ્તારમાં VADODARA મહાનગરપાલિકાના ભાજપા મહિલા કોર્પોરેટર સામે સમસ્યાનું નિરાકરણ ન આવતા રોષ ઠલવાયો હતો. આ ઘટબત ચર્ચાનો વિષય બની છે. વોર્ડ નંબર સોળ ખાતે સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ નિમિત્તે યોજાયેલા સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ પૂર્વે અચાનક બનેલી ઘટનાએ રાજકીય માહોલ ગરમાવી દીધો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર, પોતાને પૂર્વ મહિલા કાઉન્સિલર સાવિત્રીબેન શર્મા હોવાનું જણાવી તેમણે ભાજપા મહિલા કોર્પોરેટર વિરુદ્ધ બળાપો ઠાલવ્યો હતો. સાવિત્રીબેન શર્માએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે પ્રતાપનગર વિસ્તારમાં કોઈપણ વિકાસ કાર્ય થતું નથી અને હાલના ચૂંટાયેલા કોર્પોરેટરો વિસ્તારની કોઈ દરકાર લેતા નથી. તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે વોર્ડ નંબર સોળમાં કોઈ સમસ્યા ઊભી થાય ત્યારે માત્ર ચંદ્રકાંત શ્રીવાસ્તવ જ તાત્કાલિક દોડી આવે છે, જ્યારે હાલના કોર્પોરેટર ક્યારેય વિસ્તારમાં દેખાતા નથી. આક્ષેપો થતા ભાજપા કાર્યકરો વિમાસણમાં મુકાઈ ગયા હતા. સ્થાનિક લોકો પણ વિસ્તારની ગંદકી અને વિકાસના અભાવને લઈને નારાજ હોવાનું સામે આવ્યું છે. ભાજપા કાર્યકરો સામે સ્થાનિકોએ અસંતોષ વ્યક્ત કર્યો હતો. શાસક પક્ષ દ્વારા વિકાસ કાર્યોના શ્રેય લેવામાં આવતા હોય ત્યારે આ વિસ્તારની વાસ્તવિક સ્થિતિએ કામગીરીનો અરીસો દેખાડ્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે.
ભથ્થુભાઈ સિવાય કોઈ કામ કરતું નહીં. આ એરિયામાં અત્યાર લગીન પાંચ વર્ષ પૂરા થશે, સ્નેહલ પટેલને અમે જોઈ બી નહીં કે અમારા વિસ્તારનું કોઈ કામ કરવા આવ્યું નહીં.
સારું સારું, હું મળવા આવું છું તમને.
હું પોતે બોલું છું, સાવિત્રીબેન વિજયકુમાર શર્મા, માજી કાઉન્સિલર. અહીં અત્યાર લગીન કોઈ જોવા આવ્યું નહીં.
સારું,
ભથ્થુભાઈ સિવાય કોઈ આવતું નહીં અહીંયા આગળ.
હું આવી હતી ને તમને કે હું આવી હતી ને ડ્રેનેજના કામ માટે, તો હું આવી હતી ને, હું આવી નથી.
કામ થાય, કામ થવું જોઈએ. આટલા વર્ષો લગીન કઈ જતા રહેલા બધા?
હું તો આવું છું કે હું તો આવું છું, તમને બધાને મળવા આવું છું.
તમારી વાત અલગ વાત છે, પણ જ્યારે કામ, જ્યારે વોટ જોઈએ તો બધા આવે. શું નહીં એ ભારતવાડીમાં શું નહીં જોઈતું? બધું જ જોઈએ છે. ડ્રેનેજ, પાણી, વર્ષ વર્ષોથી રોડ ગાજરાવાડીથી લઈને આ વિશ્વમાં તલાવથી લઈને બધો એમને પડી રહ્યો છે.
સારું ચાલ, સારું ચાલો, હું આવું છું મળવા તમને. સાચું
કોઈ કશું કરે છે? કોઈ કશું કરતું નહીં.
સારું, હું આવું છું મળવા.
વોર્ડ પંદરમાં જાઓ તો પંદર લાખ, સોળમાં જાઓ, સોળમાં જઈએ તો કે પંદરમાં જાઓ. આજે માજી કાઉન્સિલર થઈને દોડવું પડે, એની શું થયું હાલત વિચાર કરો તો આમ પબ્લિકનું શું?
સારું, કશો વાંધો નહીં,
કશું જ નહીં.
કશો વાંધો નહીં. ચાલ, હું નહીં આવતી પણ બકા સાચું બોલો, હું આવું છું કે નહીં? હું આવું છું, બધાને મળવા આવું છું.
એટલે મારા કહેવાનો મતલબ આ જ છે, બીજું કશું જ નહીં.
હું બધાને મળવા આવું છું, એવું નથી કે નથી મળવા આવતું. દર વખતે હું આવું છું, તમને બી મળું છું, બધાની વાતો બી સાંભળું છું. વચમાં ડ્રેનેજનું બી કામ કરાવી આપ્યું, એવું નથી કે નથી કર્યું. એટલે સાંભળો, સ્નેહલબેન નથી આવતા, સ્નેહલબેન આવે તમે બોલજો.
જ્યારે જ્યારે વોટ જ્યારે વોટ જોઈએ ત્યારે બધા જ આવે છે.
સારું ચાલો, અમે પ્રોગ્રામ કરવા આવ્યા સાહેબ, આવું છું મળવા તમને થોડી વારમાં. ચાલો, હું આવું.
જ્યારે કામ કામની વાત કરો ત્યારે કામનું થાય, એમને ના થાય. અહીં તો ભથ્થુભાઈ સિવાય કોઈ જોઈએ નહીં. ભથ્થુભાઈ જ ચાલશે, ભલે મેં મારું નામ બોલાય છે, પણ ભથ્થુભાઈ સિવાય કોઈ ચાલે નહીં. બસ આટલું જ કહેવા માંગુ છું, બસ.